બોટાદ જિલ્લા પોલીસ દ્રારા સરપંચ સાથે સંવાદ અને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
બોટાદ જિલ્લા પોલીસ દ્રારા સરપંચ સાથે સંવાદ અને સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, તો ગામમાં થતા ગુના અંતર્ગત ચર્ચા કરવામાં આવી હતી. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ સાથે એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પોલીસના પોલીસ સ્ટેશન હેઠળ આવતા ગામોના સરપંચો સાથે સીધા સંવાદનું આયોજન કરેલ અને ગામમાં થતા ગુના અંતર્ગત અલગ અલગ ઝોન સાથે વર્ગીકરણ કરવામાં આવેલ, જેના ભાગરૂપે બોટાદ ટાઉન તેમજ રૂરલ પોલીસ સ્ટેશન હદમાં આવતા કુલ એકવીસ ગામોના સરપંચોને બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા અને તમામ સરપંચો સાથે બોટાદ રૂરલના પીઆઈ વીએલ સાકરિયા અને પીએસઆઈ વીસી ભરવાડ દ્વારા હાજર તમામ સરપંચોને ગામમાં થતા ગુન્હા કે કોઈ ગુન્હાહિત ચહલ પહલ જો ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા તેમજ ગામમાં બહારથી આવતા ખેત મજૂરોની પણ માહિતી મેળવી પોલીસમાં જાણ કરવી જેવી મહત્વની માહિતી પોલીસ વિભાગ દ્વારા સરપંચોને આપવામાં આવી હતી. તો બોટાદ રૂરલ તેમજ બોટાદ ટાઉનના મળી કુલ એકવીસ ગામોના સરપંચોને બોલાવેલ, જેમાં કુલ અગિયાર ગામોમાં ઓછા ગુના હતા તેવા ગામોને ગ્રીન ઝોનમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તે સરપંચોનું પીઆઈ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઓરેન્જ અને રેડ ઝોનમાં કુલ દસ ગામો આવતા હોવાતા તે સરપંચોને પોતાના ગામમાં ઓછા ગુના થાય તેવી અપીલ કરવામાં આવી હતી.
પહેલી વાત તો એ કે બોટાદ પોલીસ અને ગુજરાત રાજ્યની પોલીસને અભિનંદન આપું છું કે અમારા બોટાદથી બોટાદ એસપી સાહેબે શરૂ કરેલું અભિયાન સમગ્ર ગુજરાતમાં આજે કે સરપંચો સાથેનો સંવાદ, કે ગામ લેવલે ગુનાખોરી રોકવા માટેના જે ગૃહ વિભાગ દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે એને હું અભિનંદન આપું છું. અમારું ગામ રેડ ઝોન, આ જેવી રીતે બોટાદ પોલીસ, ગુજરાત પોલીસે જે ઝોન પાડ્યા છે કે ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોન. રેડ ઝોન એટલે વધારે વધારે ગુના જ્યાં થઈ થઈ રહ્યા છે. આજે અમારું ગામ રેડ ઝોનમાં આવ્યું છે ત્યારે મને પણ ઘણું બધું દુઃખ છે, કારણ કે અમે અમે સરપંચ બન્યા એને એક મહિનો થયો છે. આ ગુનાખોરી રોકવા માટેના જે પોલીસ દ્વારા જે પ્રયાસ થઈ રહ્યા છે એની અંદર સહકાર પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ ગામ લોકોના ઘર ઘર સુધી માહિતી પહોંચાડવાની જવાબદારી સરપંચની છે અને અમારી ટીમની છે.
અહીં પોલીસ વિભાગ દ્વારા જે પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવ્યું, આગામી દિવસોમાં ગ્રીન ઝોનમાં આવવા માટે અથવા તો ઓરેન્જ ઝોનમાં આવવા માટે કેવા પ્રયત્ન કરશો સરપંચ તરીકે?
અમારી ટીમ કામ કરશે, કોઈ એક હાથે તાળી પડતી નથી. સરપંચ તરીકે મારી જવાબદારી છે બોટાદ પોલીસને સાથે રાખી ગામની અંદર ગુનાખોરી રોકવા માટેની, અને સ્વાભાવિક રીતે ગામની અંદર ગુનાખોરી રોકાઈ જાય, બહારના જે આવતા દૂષણો છે, બહારથી આવતા મજદૂરો કોઈ ક્રાઇમ કરીને જતા રહેશે, એના માટે સમગ્ર માહિતી હોવી જોઈએ. ગામના સરપંચ તરીકે, તલાટી તરીકે કે ગામના લોકો પાસે સમગ્ર માહિતી હોવી જોઈએ અને જો માહિતી મેળવી અને એનું કોઈ રજિસ્ટર નિભાવવામાં આવે તો મને વિશ્વાસ છે કે અમારું ગામ ગ્રીન ઝોનમાં એક વર્ષની આવી જશે.
કેવી રીતે?
અ, બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે સરપંચ સંવાદનું. એમાં અમારું સમઢિયાળા નંબર બે ગામ ગ્રીન ઝોનમાં આવ્યું છે, એટલે અમે ખુશીની લાગણી અનુભવી છે અને આગામી સમયમાં આ જ ગ્રીન ઝોન અમારા ગામમાં રહે એના માટે અમે મહેનત કરતા રહીશું અને આગામી સમયમાં ગૃહમાં પણ અમારા ગામને બિરદાવવામાં આવે છે તેવી અમે મહેનત કરતા રહીશું.
શું માટે ગ્રીન ઝોન મળેલો?
અમારા ગામમાં ક્રાઇમ ઓછો છે, જે અમારા ગામમાં ચાર ગુના જ છે, એટલા માટે અમને આજે ગ્રીન ઝોન તરીકે અમારા ગામનું આપ્યું છે.
ગ્રીન ઝોન જાળવી રાખવા માટે સરપંચ તરીકેની જવાબદારી માટે આગામી દિવસોમાં શું કરશો?
આગામી દિવસોમાં ઝીરો ક્રાઇમ રહે એના માટે અમે મહેનત કરીશું.
તો બોટાદ પોલીસ વિભાગના અભિયાન અંતર્ગત હાજર સરપંચ દ્વારા અભિયાનને ખૂબ જ સારું ગણાવ્યું, તેમજ આગામી દિવસોમાં ગામમાં ગામને સાથે રાખી ઓછા ગુના થાય તેવા પ્રયત્ન કરવામાં આવશે તેવી રેડ ઝોનમાં આવનાર ગામના સરપંચ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તો ગ્રીન ઝોનમાં આવનાર સરપંચ દ્વારા પણ પોલીસના અભિયાનની ખુશી વ્યક્ત કરી આનંદ વ્યક્ત કર્યો હતો.
અ, ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી દ્વારા અ, તમામ જગ્યાએ સરપંચ સાથે પરિસંવાદ અને બોટાદ જિલ્લામાં સરપંચના પરિસંવાદની સાથે તેમના સન્માનનો કાર્યક્રમ પણ આજે રાખવામાં આવેલો હતો, જેમાં આજે અહીં બોટાદ ટાઉન અને બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના અ, કુલ એકવીસ અને ચાર જે ગામડાઓ છે તે ગામડાઓના સરપંચ સાથે પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓને ગામડે ગ્રામ્ય લેવલે પોલીસ તરફથી જે પણ રજૂઆતો છે કે કોઈ અલગ પ્રકારની કોઈ માંગણીઓ છે તો તેને સાથે રાખી અને ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને તેમના તરફથી રાત્રિના સમયે કોઈ ચોરીના બનાવો બનતા હોય, એક્સ્ટ્રા પોઈન્ટ મૂકવાની જરૂરિયાત હોય અથવા તો સીસીટીવીના જે પ્રશ્નો છે તેને કઈ રીતે લોક ભાગીદારીથી હલ કરી શકાય, આ બાબતે પોલીસ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અ, આ સિવાય ખેત મજૂરોના રજીસ્ટ્રેશન અંગે પણ પોલીસ તરફથી ભાર મૂકવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા ભૂતકાળમાં પણ ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોન એમ કેટેગરીમાં ગુનાખોરી પ્રમાણે વર્ગીકરણ પણ કરવામાં આવ્યું હતું, જેમના પ- સન્માનનો કાર્યક્રમ પણ રૂરલ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ રૂરલના કુલ અગિયાર ગામડાઓ કે જેમાં કોઈ ગુનાઓ નોંધાયેલા નથી તેમના સરપંચને બોલાવી અને ગ્રીન ઝોનના આધારે સન્માનિત કરવામાં આવ્યા હતા અને બે ગામ જે છે તે ઓરેન્જ ઝોનમાં છે અને જ્યાં વધારે ગુનાઓ નોંધાયેલા છે તેનું વર્ગીકરણ કરી અને તેમના સરપંચોને પણ કઈ રીતે આ ગુનાખોરી ઘટાડી શકાય તે માટે આજે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા અ, અને ભવિષ્યમાં પણ સરપંચો સાથેના પરિસંવાદના હજી આયોજનો કરવામાં આવશે.